આપણે રોજ સવારે ઉઠીએ, રાઈટ, ત્યારે આપણે કંઈક આવા મોટિવેટ હોઈએ છીએ, પણ જ્યારે સાંજ પડે છે, જેમ તમારો ટાઈમ વીતે છે એવી રીતના મોટિવેશન પણ ખતમ થઈ જાય છે અને ટાઈમ ક્યાં બરબાદ થાય છે ખબર પડતી નથી. જેમાં દિવાસળી ખતમ થાય છે સેમ એવી રીતના. બટ જ્યારે મારા જેવો કોઈ પર્સન એક વીડિયો બનાવશે અને જ્યારે તમે વિડીયોને જોશો તો ફરીવાર તમને એવું લાગશે કે હું મોટિવેટ છું આની જેમ. તો આ વીડિયો જોડે કનેક્ટ રહેજો. હું તમને એવી આઠ ટિપ્સ કહેવાનો છું જેથી તમે તમારો ટાઈમ બચાવી શકશો અને આ દિવાસળીની જેમ ઓલવાઈ નહીં રહો. બના રહેજો મારી જોડે. આજે હું તમને જે આઠ ટિપ્સ કહેવાનો છું એમાંની સૌથી પહેલી ટિપ્સ છે કે કાલે તમારે શું કરવાનું છે એનું પ્લાનિંગ તમે આજે રાતે જ કરી દો. એનાથી શું ફાયદો થશે? તમે કન્ફ્યુઝ નહીં થાવ, તમને સુકૂનભરી ઊંઘ આવશે અને તમને ક્લિયરિટી રહેશે કે મારે કાલે કરવાનું શું છે, જેથી કરીને તમારો ટાઈમ બચશે. મારી સેકન્ડ ટીપ, એક ટાઈમ પર એક જ કામ પર ફોકસ કરવું. આપણે એવું કહેતા હોઈએ છે કે મારામાં તો ટેલેન્ટ છે, હું એક સાથે બહુ બધા કામ પર ફોકસ કરી શકું છું, બટ એ સૌથી મોટી મૂર્ખામી છે. એની અંદર ક્લિયરિટી હોતી નથી, કામ સારું નહીં થાય અને ક્લિયરિટી નહીં હોય. તમે મલ્ટી ટેલેન્ટેડ હોઈ શકો છો, મલ્ટી ફોકસ નહીં. મારો ત્રીજો અને સૌથી અગત્યનો પોઈન્ટ છે ટાઈમ મોનિટરિંગ. એનો મતલબ કંઈક એવો થાય છે કે આપણે જે બી કામ કરીએ છીએ એ આખા દિવસમાં ચેક કરો, બે વખત લખો કે તમે કયું કામ કયા ટાઈમે કર્યું છે, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે મેં સવારથી બપોર સુધીમાં શું કર્યું છે, બપોરથી સાંજ સુધીમાં શું કર્યું છે. અને તમને લાગે છે કે આ ટાઈમ પાસ હતો, તો એને ત્યાંથી હટાવી નાખો. તમે આ ખાલી સાત દિવસ ટ્રાય કરો. સાત દિવસમાં જો તમને એક કરિશ્મા ના દેખાય, મતલબ કે એક મિરિકલ, એક જાદુ ના દેખાય, તો તમે મને કહેજો. અને દોસ્તો, આપણે આ વિડીયોના અડધા પડાવમાં આવી ચૂક્યા છીએ, મતલબ કે મારો ચોથો પોઈન્ટ. આપણે કેટલા પોઈન્ટ શીખવાના છે? હા, આઠ પોઈન્ટ. અને આ છે મારો ચોથો પોઈન્ટ. વિડીયોને અંત સુધી જોજો, તમારા માટે ખૂબ હેલ્પફુલ થઈ શકે છે. મારો સૌથી મહત્વનો અને ચોથો પોઈન્ટ છે કે તમે તમારી બોડી ક્લોકને પહેચાનો. મતલબ કે તમે જોવો કે તમે સૌથી વધારે ક્યારે એક્ટિવ હોવ છો. સવારે દસથી એકના ગાળામાં, એકથી ત્રણના ગાળામાં, કે ત્રણથી છના ગાળામાં, કે પછી છથી નવના ગાળામાં, કે પછી નાઇટમાં. તો તમારું જે બી મહત્ત્વનું કામ છે, જે ખાસ કામ છે, એ તમારા એક્ટિવ ટાઈમે કરો, જ્યારે તમે ફૂલ્લી એક્ટિવ હોવ છો.
આનાથી તમારું ખાસ કામ ક્યારેય બગડશે નહીં. અને મારો પાંચમો પોઈન્ટ છે, જેમાં સૌથી વધારે ટાઈમ ખરાબ થતો હોય છે એક માણસનો. તમે જ્યારે બી કોઈ મિટિંગમાં જાઓ છો, કોઈ ક્લાસમાં જાઓ છો, રાઈટ, ત્યારે નક્કી કરીને જાઓ કે મારે ક્લાસને ક્યારે પૂરો કરવાનો છે, મારે મિટિંગને ક્યારે પૂરી કરવાની છે, રાઈટ. ઘણા લોકો ચાલુ તો કરી દે છે, પણ ખતમ ક્યારે કરવું એ ખબર હોતી નથી, જેનાથી તમારો ટાઈમ વેસ્ટ થાય છે. હવે મારો છઠ્ઠો પોઈન્ટ એ છે કે work in high performance intervals. આનો મતલબ કંઈક એવો થાય છે કે તમે પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટના સ્લોટ્સ બનાવો. તમે ટ્વેન્ટી ફોર આવર્સ એક્ટિવ નહીં રહી શકો દોસ્ત. પિસ્તાલીસ મિનિટનો સ્લોટ્સ બનાવો, પિસ્તાલીસ મિનિટ પછી પાંચ મિનિટનો બ્રેક. બટ પાંચ મિનિટ મતલબ પાંચ મિનિટ, ઠીક છે? તો પાંચ મિનિટના તમે પાંચથી છ બ્રેક લઈ શકો છો. વચ્ચે તમે બપોરે જમવાનો બ્રેક લઈ શકો છો અડધો કલાકનો, જેથી કરીને તમારો માઇન્ડ રિફ્રેશ રહેશે અને તમે બહુ સારી રીતના કામ કરી શકશો. હવે આપણે વાત કરીએ જે સૌથી મહત્ત્વની વાત છે, જ્યાં સુધી મને લાગે છે, ઘણી વખત આપણે કોઈ પણ વ્યક્તિને હા કે ના કહી દેતા હોય છે, બટ મારું સજેશન તમને છે, મારો સાતમો પોઈન્ટ એ જ છે કે તમે કોઈ પણ વ્યક્તિને હા અથવા તો ના કહેતા પહેલાં સો વખત વિચારો. ઘણી વખત આપણે એવું થતું હોય છે કે આપણે આપણા કામમાં વ્યસ્ત હોઈએ છીએ, લેકિન કોઈ માણસ આપણને આવીને એવું કહે કે ચાલ આપણે ચા પીવા જઈએ. હવે તમે એવું સમજશો કે હું આને ના પાડીશ તો આને ખોટું લાગી જશે, રાઈટ? તો ખોટું લગાડવાના ચક્કરમાં તમે તમારો ટાઈમ વેસ્ટ કરો છો દોસ્ત, સમજાય છે? તો કોઈ પણ વ્યક્તિને હા અથવા તો ના કહેતા પહેલાં સો વખત વિચારો, જેથી કરીને તમારો ટાઈમ વેસ્ટ ના થાય. હવે આપણે વિડીયોના અંતિમ પડાવમાં છીએ. મારો અંતિમ અને છેલ્લો જે પોઈન્ટ છે, પોઈન્ટ નંબર આઠ, એ કંઈક એવો છે કે માની લો કોઈ પણ કામ છે જે દસ મિનિટમાં પૂરું થઈ શકે એમ છે, તો એ ટુ do લિસ્ટમાં ના ઉમેરો, જેથી કરીને તમારું ટુ do list complicated ના થાય. તમારું કામ જે દસ મિનિટમાં થઈ શકે છે એને રાઈટ now ખતમ કરો, જેથી કરીને તમે કન્ફ્યુઝ નહીં થાઓ. અને તમને જો આના વિશે વધારે માહિતી જોતી હોય તો મારો સેકન્ડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર જઈ અને ચેક કરો કે તમે પાંચ ગોલ્ડન રૂલ્સ કયા છે જે ટુ do list માટે ઇમ્પોર્ટન્ટ છે, તમને વીડિયો મળી જશે.
હવે આ આઠ ટિપ્સમાંથી તમારે કોઈ પણ બેથી ત્રણ ટિપ્સ તમારે લાઈફની અંદર, તમારા રોજિંદા જીવનની અંદર અપ્લાય કરવાની છે અને તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે કે તમને તમારી લાઈફની અંદર કયા પોઈન્ટની જરૂર હતી અને તમને આ વિડીયોમાં સૌથી વધારે કયો પોઈન્ટ બેસ્ટ લાગ્યો, જેથી કરીને મને ખ્યાલ આવે કે હું વીડિયો બનાવું છું તો મારે આગળ કઈ રીતના કન્ટેન્ટ રેડી કરવા. અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો, જેથી કરીને એમને પણ આ ટિપ્સ મળે. તમે ક્યાં ક્યાં શેર કરી શકો છો? વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને તમે કોઈ પણ જગ્યાએ આ વિડીયોને શેર કરી શકો છો. ઠીક છે, જેથી કરીને લોકોને હેલ્પ મળી રહે. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દોસ્તો, એક વાત યાદ રાખજો, હું તમને ટોપ પર જોવા માંગુ છું. ચમકતા રહો. Thank you so much.